ભાજપ પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં સક્રિય સદસ્ય સંમેલન પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં થયો કાર્યક્રમ. ધારાસભ્ય પૂર્ણેશ મોદી, દર્શના જરદોશ જેમાં ઉપસ્થિત રહ્યા છે. ભાજપ પ્રમુખ પરેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ પણ હાજર રહ્યા. કાર્યકર્તાઓને સી આર પાટીલે સંબોધિત કર્યા. આજે ભાજપનો પરિવાર ખૂબ મોટો અને વિશાળ થયો છે. ભાજપ પરિવારની અંદર સૌને સાથે લઈને ચાલવાની ભાવના છે. સભ્ય બન્યા બાદ સક્રિય સદસ્ય પહેલું પ્રમોશન છે.
એક ટાઈમમાં તો બધાને રિક્વેસ્ટ કરવી પડતી હતી કે તમે ભારતીય જનતા પાર્ટીના સક્રિય સદસ્ય બની જાઓ અથવા સદસ્ય બની જાઓ. આજે એ સ્થિતિ નથી. આજે બધાને સમજાવવા પડે છે કે આની એક મર્યાદા છે, આનાથી વધુ બનાવી શકાતા નથી. અને એટલા જ માટે કેટલાક લોકોની ખૂબ ઈચ્છા હોવા છતાં, તીવ્ર ઈચ્છા હોવા છતાં એમને સક્રિય સદસ્યનું સ્થાન પણ મળતું નથી. આપણે પાર્ટીના બંધારણ મુજબ જ જો કોઈને ઇલેક્શન લડવું હોય તો એ પ્રાથમિક સદસ્ય હોવો જોઈએ, સક્રિય સદસ્ય હોવો જોઈએ. અને એટલા માટે દરેક કાર્યકર્તાની ઈચ્છા હોય છે કે સક્રિય સદસ્ય એ બને અને પાર્ટી સદસ્ય તરીકે, સક્રિય સદસ્ય તરીકે સ્વીકારે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ્યારે ખેસ નાખીને કોઈના ઘરે જાય છે મત માંગવા માટે, તમે જોજો બેલમાં જો કોઈ બેન એકલા હશે ને તો પણ દરવાજો ખોલશે, તમને આવકાર પણ આપશે. એને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે, એની સાથે વાત કરી શકાય, એ તમને સાંભળશે, તમારી સાથે વાત પણ કરશે. પણ કોંગ્રેસનો કાર્યકર્તા હોય તો એ દરવાજો જ નહીં ખોલે, જાળીમાંથી જ પૂછી લેશે શું કામ છે અને એને રવાના કરી દેશે. આ તમે એમના ઘર સુધી પહોંચવાની જે વિશ્વસનીયતા કેળવી છે એને જાળવવી એ અત્યંત